નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 28/11/2025, વાર શુક્રવાર. આજે આપણે જસદણ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1000થી 1244 રૂપિયા, જીરું 2500થી 4025 રૂપિયા, એરડા 900થી 1200 રૂપિયા, ચણા 900થી 1071 રૂપિયા, મેથી 780થી 1010 રૂપિયા, અડદ 450થી 1160 રૂપિયા, મગ 750થી 1100 રૂપિયા, તુવેર 700થી 1080 રૂપિયા, ધાણા 1000થી 1500 રૂપિયા, સોયાબીન 770થી 880 રૂપિયા, લસણ 500થી 700 રૂપિયા, બાજરી 300થી 477 રૂપિયા, તલકાળા 3500થી 5020 રૂપિયા, તલ સફેદ 1550થી 2220 રૂપિયા, ઘઉં ટુકડા 476થી 540 રૂપિયા, ઘઉં લોકવન 470થી 520 રૂપિયા, મગફળી 900થી 1330 રૂપિયા, કપાસ 1150થી 1490 રૂપિયા.